ગણેશ ચતુર્થીથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. સોસાયટી, મહોલ્લા, ફળિયા સહિત લોકોએ અલગ અલગ થીમ ઉપર ભગવાન ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરી અનેરું ડેકોરેશન કર્યું છે. ત્યારે ભરૂચના સાધના સ્કૂલમાં નજીક આવેલા બળેલી ખો યુવક મંડળના યુવાનો છેલ્લા 12 વર્ષથી વાંસ, પત્તી અને કાગળના ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની મંડળના યુવાનો સ્વયં મૂર્તિ બનાવી તેમની સ્થાપના કરે છે. આ વર્ષે પણ યુવક મંડળ દ્વારા ભરૂચ શહેરમાં આ સ્થાપના કરનાર ભૃગુ ઋષિના સ્વરૂપમાં 27,000 રુદ્રાક્ષ લગાવી 10 ફૂટ ઊંચી પ્રતિમા બનાવવામાં આવી છે. આ અંગે બળેલી ખો યુવક મંડળના ભવેન્દ્રસિંહ રાજ સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે 12 વર્ષ પહેલા તેઓ દ્વારા પીઓપીના ગણેશ પ્રતિમાનું સ્થાપના કરાયું હતું, પરંતુ તે ગણેશજીની મૂર્તિ ખંડિત થતાં તેઓ સૌને ઘણું દુઃખ પહોંચ્યું હતું. ત્યારબાદ તેઓએ નિર્ણય કર્યો હતો કે આજ પછી તેઓ પીઓપીની પ્રતિમા નહીં લાવી માત્ર ને માત્ર ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરવાનો નિર્ણય થયો હતો. ત્યારથી તેમના મંડળના યુવાનો રૂ, સૂતરી, કાજુ, બદામ, આભલા, ફટાકડી, આયુર્વેદિક વસ્તુઓ, કાગળ, પૌવા, પાર્લે બિસ્કીટ અને ચણામાંથી ગણેશજીની મૂર્તિનું સ્થાપના કરીને તેમનું વિસર્જન કરીને જળજીવોને પણ ધ્યાનમાં રાખે છે.
જય ગણેશ. મારું નામ ભાવેન્દ્રસિંહ હરેશસિંહ રાજ છે. અમે બરેલીખો વિસ્તારમાં છેલ્લા 13 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિનું નિર્માણ કરીએ છીએ. આ વખતે અમે રુદ્રાક્ષમાંથી ગણપતિનું નિર્માણ કર્યું છે, જેમાં 27,000 જેટલા રુદ્રાક્ષનો ઉપયોગ થયો છે. મૂર્તિનું વજન 80 કિલો છે અને ઊંચાઈ 10 ફૂટની છે. અમે વાંસની પટ્ટી, કાગળમાંથી સ્ટ્રક્ચર ઊભું કરીએ છીએ અને એના ઉપર જે વસ્તુ હોય એ ચોંટાડીએ છીએ. આ વખતે રુદ્રાક્ષ ચોંટાડેલી છે અને જેનો ખર્ચો લગભગ 15,000નો થયો છે અને સ્ટ્રક્ચર 3-4 હજારમાં રેડી થયું છે. આ ઇકો ફ્રેન્ડલી તરફ વળવાનો અમારો એ જ ઉદ્દેશ્ય હતો કે આજથી 12-13 વર્ષ પહેલાં અમે પીઓપીની મૂર્તિ લાવેલા, એ ખંડિત થઈ હતી અને એ વખતે અમારી લાગણી બહુ ઠેસ પહોંચ્યો હતો અને અમને થયું કે આનો બીજો કોઈ વિકલ્પ શોધવો પડશે કે જે મૂર્તિ આ રીતે ખંડિત ના થાય. તો અમે બધા મંડળના સભ્યો ભેગા થઈને આ રીતે મૂર્તિ બનાવવાનું નક્કી કર્યું, જે વજનમાં હલકી હોય છે અને ખંડિત થવાનો પ્રશ્ન ઊભો નથી થતો. ભૂતકાળમાં અમે પાર્લેજી બિસ્કિટ, પૌવા, સાબુદાણા, ફટકડી, ઘરગથ્થુ ઔષધિમાંથી ગણપતિ બનાવેલા છે, જે આપણા નદીને પણ પ્રદૂષિત નહીં કરે અને માછલીને પણ આપણે ખોરાક પૂરો પાડી શકે.